આરોગ્ય નિષ્ણાંતો ઉનાળાની ઋતુમાં મોજા વિશે વધુ સાવચેત રહેવાની સલાહ આપે છે. તેમનું કહેવું છે કે જો તમે ઉનાળામાં લાંબા સમય સુધી મોજા પહેરો છો તો ઘણી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આ અંગે વિગતવાર જણાવવામાં આવ્યું છે. ઉનાળાની ઋતુમાં સ્વાસ્થ્ય સારું જાળવવા માટે ઘણી સાવચેતી રાખવી પડે છે. આપણી કેટલીક આદતો સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આવી જ એક આદત લાંબા સમય સુધી મોજા પહેરવાની છે. હકીકતમાં ઘણા લોકો શાળાએ જવાથી લઈને ઓફિસમાં કામ કરવા માટે ઘણા કલાકો સુધી મોજા પહેરે છે. આવું કરવું શરીર માટે હાનિકારક છે. જો તમે ઉનાળાની ઋતુમાં લાંબા સમય સુધી મોજા પહેરો છો તો તમારી આદતને બદલી લો, નહીં તો તમારે ઘણા જોખમોનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકો સસ્તા અને નબળી ગુણવત્તાવાળા મોજા પહેરે છે, જેના કારણે પગની ત્વચાને નુકસાન થવાનો ભય રહે છે. જો તમે ઉનાળાની ઋતુમાં સતત મોજા પહેરો છો તો તમારા પગમાં પરસેવો આવવા લાગે છે. ભેજમાં વધારો ફંગલ ચેપનું કારણ બની શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.